વડોદરા શહેર એસઓજી ટીમને સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબીશનના ગુનામાં વોન્ટેડ આરોપીને સુભાનપુરા ગોરવામાંથી પકડી પાડવામાં સફળતા મળી છે. વડોદરા શહેરમાં એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન એસઓજીના અધિકારીને બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મેળવેલ કે સયાજીગંજ પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનામાં વોન્ટેડ આરોપી હિતેશ ઉર્ફે ઇકો જયંતિભાઈ ઠાકોર નાનું સંતોષનગર સોસાયટીના નાકા પાસે સુભાનપુરા ઉભેલ છે, જેને કાબરચિત્રું શર્ટ તથા બ્લુ જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએથી આરોપીને પકડી સઘન પૂછપરછ કરી રેકર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી સયાજીગંજ પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનામાં સંડોવાયેલ અને આજ દિવસ સુધી ગુનામાં વોન્ટેડ હોય, જેથી તેના વિરુદ્ધ કાર્યવાહી કરી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવા અર્થે કાર્યવાહી કરવામાં આવી અને સયાજીગંજ પોલીસ સ્ટેશનના કિંમત રૂપિયા 5,36,800ના પ્રોહિબીશનના ગુનામાં વોન્ટેડ આરોપીને સુભાનપુરા ગોરવામાંથી પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમને સફળતા મળી હતી.